શું કરવું, આ ડેટકામાં પાણી એટલું આવે છે, નાકુય નથી રહેતું. એટલે આ ડુઆ ખાવા ગયા અહીંયા ન્યા રહ્યા. મેં કીધું તું કે ઉતાવળ રાખજો, હવે તો મને ભૂખ લાગી છે. ડુઆ એક એનું એકનું જ કરશે, એને એમ ન પડી હોય કે આ ડોશી ભૂખી છે, બિચારી પાણી કેરું ની વારે, ખબર જ દો પડે. મારી તો કોઈને પડી જ નથી, હવ હવ નું કરવા વાળા હે. કેરું ના ગયા હે ખાવા, હજે નો આયા.
લા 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 લા, હવે હે ને પતંગ મંડું સગાવા, મજા આવી જાવે ની હે. લા લા લા,
ડુઆ આવે કે નો આવે? હવે નો આવે ને એટલે પાણી રેઠું મૂકીને ઘર વિયા જવું હે. હવે આ ક્યાં સુધી ભૂખ્યું રહેવું? હવે પેટમાં ઉંદેડા ધોડે હે. શું કરવું? નાકું ભરાણું જ ન ભરાણું.
એટલે ડોશી, તને કહું તું હું ખારી થઈ જઈ હો?
એ શું હે? હવે ખારી થઈ જાવ ને. મેં કીધું હવે ડુઆ આવે નહીં ને તો આ રેઠું મૂક દેવું, ભલે જ્યાં જાવું અહીંયા જાય પાણી.
અરે ડોશી, પણ એમાં એવું હતું, હું આમ જો શાકનું તપેલું બહાર મૂકી રોટલા લેવા ગયો ને અંદર, તારે એકલી ઓલી કૂતરી આવી ને તે બધું બખાડીને વહી ગઈ લે.
હા હા, એ ઓલી કાળી કૂતરી, એ તમારા ડુઆ આવા લાવા થતા હોય.
હા, પછી હા પર મેં કીધું હવે હે ને આ શાક ધોઈ નાખું અને બીજું મૂક્યું અને તેલ સડવા મૂક્યું અને પાતળું મરચું ઠોક્યું ને એ ભેગું બરી ગયું લે.
હા, હે
મેં કીધું હવે મારેથી શાક બાક નહીં બને, કીધું હવે હે ને ડોશી આગળ જવું જોઈએ. હવે તું હે ને નવું શાક બનાય એટલે બે આપણે ખાધા ભેગા થઈ લે.
એ ડુઆ, તમે તો કેવા હો, ભૂખ એટલી લાગી હે મને.
પણ ભૂખ લાગી આવ ડેટ કો ઘડીક બંધ કરી દેવી, ખાય અને પાછા આવશું લે.
હે હા તે હાલો, હા હાલો હાલો, તમારા ધંધા દેવા હોય.
હા, શું કરું, હાલ હાલ હવે.
કેવી મારી પતંગ સગે હે, મજા આવી જાય હો. પણ માર બેરવીએ લાવી દીધી હે, કેવી ઉડાડવાની મજા આવે હે. લે પણ છા દોરો હલવાનો. લે લે લે, પતંગ મારી પડી જાય. હા હા હા, શું કરવું, મારી બેટી હરખી રીતની હલવાઈ જાય હે, નીકળે તોય હારું. શું કરવું, આ હારી પતંગ હતી ને ઈ જ અહીંયા હલવાઈ જાય મારી બેટી. હવે આ નહીં નીકળે, હવે અહીંયા જવું જોઈશે. લાય હવે હે ને પેલા એક કાય કાઢી આવું પતંગ.
આમ તો જો મારી બેટી અહીંયા હલવાઈ જાય, કેવી રીતે હલવાઈ જાય? હા, કોઈ દી નીકળે? લે, હવે હે ને ઉપર જઈને વીટ લે દોરો. લે, મારી બેટી આ તો શેરડી છે અને એ પાછી કારી શેરડી. આ મારી બેટી કડવી ડોશીએ શેરડી કેદી વાઈ દીધી હશે તે આવડી મોટી થઈ જાય અને પાછી મને તો ખબર નથી. આમ તો જો કેવી છે હે. હવે આ કડવી ડોશી શેરડી હે ને જોઈ લેવી હે. લાય માર બેરું જઈને કહું કે કડવી ડોશી વાડીમાં મોટી જબરી શેરડી થઈ જાય, લાય ચાવા દે. એ બેરું, તમને કહું બહાર આવો ને ખાયો ખા.
લે એલી શું કે?
તમને એક વાત કહું?
હવે એક ના બદલે બે ઠોક ને.
તમને કહું શેરડી ભાવે હે?
લે શેરડી તારો ડીરો ભાવે જ ને, વાત કરે શેરડી નો ભાવે.
કઈ ભાવે? કારી તોરી?
મને તો શેરડી કારી બહુ ભાવે.
કારી ભાવે?
હા.
તો તમારે ખાવી હે?
લે શા હે?
પણ એમાં એવું હે, થોડીક મહેનત કરવું પડે એવું હે.
લે મહેનત એટલે શું, કાંઈ ભારો બારો ઉપાડવાનો છે?
એ આમ જો હું તમને શું કહું, એ કડવી ડોશીના વાડીમાં મોટી જબરી શેરડી હે, 10 ફૂટનું રાડું.
હા શું? કઈ શેરડી?
કારી.
કારી?
હા.
તે એમ નહીં, અહીંયા કડવી ડોશી ને તું જઈ હતી?
હા, હું આ પતંગ લેવા જઈને તે અહીંયા આમ જો કેટલી ઊભી હતી.
હે?
હા.
હા તે કડવી ડોશી કહેવાય ને એક ભાઠો દે.
એ ઈ એકાઈ નો દે, ઈ કૂતરા જેવી છે, સોરીને લાવવી પડે લ્યો.
સોરી?
હા.
તે સોરીને લેતો આવે ને ભલામણી, મેં તને સોરવામાં ક્યાં કોઈ જ ના પાડી?
હા, પણ મેં કીધું પેલા પૂછી આવું.
શું પૈસા પૂછવાનું જ ન, આ સોરવા વસ્તુમાં મને કાંઈ પૂછવાનું જ નહીં.
હે?
હા તે અહીંયા કડવી ડોશી વાળીએ કોણ હતું?
કોઈ હતું જ નહીં.
રાચી પડી, રાચી પડી.
હે?
હારે હારે ઠોકતું આવવાનું હતું તો અહીંયા આઈ નો ખાતીની માને શેરડી કાયડી.
હા, એ બેરું તમારું હાચું. તો હું શું કહું, હાલો આપણે બે જઈ અને બધી શેરડી લઈને વી આવી.
હા શું? ના બેન નો જવાય.
કા?
ના બેન જાય ને તો એ કડવી ડોશીની ભારી જાય ને તો મોટા મોટો ઝઘડો થઈ જાય.
હા હા બેરું, એમ તો ઈ હાસુ હો.
એટલે એ તો પતંગ આઈ મેલ દે અને તું એક જા.
હા, એ હા બેરું, તો હું જઉં હો.
અને આમ જો ઉપડે ને એટલી ઠોકતી જ આવજે, ખીરે લેવી ન પડે.
હાસુ એ હો બેરું. હા બેરું, આપણે આમ પછી ખીરે લેવાની જ ન હોય.
હા જા, કયા જા.
હા, હું જઉં હો.
હા જા. લ્યો આ ઉત્તરાયણમાં હવે પેલું કામ આ બાયડીએ ઉપાડ્યું હે શેરડી સોરવાનું. અને પહેલેથી અમે સોરી જ છીએ, બધાને ખબર છે. <laughs> હમણાં શેરડી લઈને આવે એટલે ભાષા દાબવા એની મારે.
આજ તો હે ને બધી શેરડી લઈને વયું જ જવાનું છે. કોઈ હે નહીં ને આયા, કોઈ નથી. લે આ લે લે. આ હા હા, દાંતડું તો તોય ભૂલી જ જાય, પણ કાંઈ વાંધો નહીં. હા, પાયેલું છે ને એટલે અંબોરે જાય છે લગભગ. કોઈ દેખાતું નથી ને.
Oh my God!
આમ તો જો પણ કેવી શેરડી છે અહીંયા.
મજા આવી જવાની છે. મારી બેટી આ બધી શેરડી તો એક હારે જાય છે નહીં. લાય પેલા હે ને આટલી ઘરે મૂકી આવું, પછી આ બીજા વારામાં લઈ જઈશ આટલી. લાય જવા દે. ઓય મારે રે, વજન એ એટલો. એ બેરો.
લે, ત્યાં કેમ પાસે ફાઠા લઈ?
એ બીજા લેવા જવાના છે, બધી થોડીક એક હારે ઉપડે.
અરે ઉપાડતો આવવાનું તું રાખી છો હવે મહિનામાં કિલો એક ઘી ખાઈ જાય.
પણ પાછી જાઓ તમે હું ઉપાધિ કરો છો?
હા તો કાંઈ વાંધો નહીં, ઉપાડતી જાય હાલ તો હું એક જ ભાઠો ખાઈ નાખું.
હા તમે ખાવ તો હું લઈને આવું હો.
હા એમ શેરડી હારી માર બટાની હો, વાટ હારો છે. કાંઈ વાંધો નહીં, ખાવાની છે ને આપણે.
હાલ હાલ ડોશી, પછી હે ને પાવર વહી જાય છે ને તો આ બાકી રહી જશે પાવાનું.
આ ડુઆ
હા હા
લે, ઓ ડુઆ લે, આયા તો શેરડી 10 હાટા હતા, લાયા તો 1 2 2 3 4 5 જ છે.
તો લે મારું બેટું આ 5 8 કોક ઠોકી ગયું ડોશી.
આ ડુઆ આટલી રાખી.
હા આને કઈક કોશિશ કરેલી છે, પણ હું તને શું કહું, આ ચોરવા વાળું છે ને હજી આ પાછી લેવા આવશે.
હે એ હું કયો? હા એ આવશે.
હા હું કહું છું આયા ઘડીક વાર હંતાઈ દેવી, લેવા આવે કોણ આવે છે કોણ નથી આવતું આપણે જોઈવી. આવે જ્યારે ત્યારે આપણું વસ્તુ વહી જાય છે, પણ આપણે ધ્યાન નથી રાખી શકતા.
હા ઓડું હાલો હંતાઈ જાય. હા
આ તો પૂરેપૂરી ધ્યાન રાખ્યું હો.
એ હો.
હવે હે ને આટલી વહી જાય છે એક હારે. લાય કાયો કા ઊભી વહી જાઉં. ઓ ભાઈ ઓય ઓય, માર બેરું તો રાજી થઈ ગયા. માર બેરું ને પાછી કારી શેરડી તો બહુ ફાવે છે. બાપ અમો રાતી નથી.
એટલે ડોશી આ તો મુનિયન બહુ હોય એવું લાગે.
એ શું? એ
હા હાલ્યા કહે ને જેવી નક્કી શેરડી છે ખંતા દેશે ને તો પછી હે ને જડવા નહીં દે અને માન છે ને એ છે સોરકના પાછા.
હા ઓડું હાલો હાલો જાય.
હાલે કે.